છોટાઉદેપુરના રાજપૂત સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાના વિરોધમાં કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું. છોટાઉદેપુરના રાજપૂત સમાજ દ્વારા રાજકોટના સાંસદના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ વિરોધ કરેલ અભદ્ર ટિપ્પણી સંદર્ભે અને તેઓના નિવેદનને વખોડી કાઢી તેઓના વિરુદ્ધ કાયદેસરની કાર્ય કરવાની માંગણી સાથે છોટાઉદેપુરના જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ અંગે રાજપૂત સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે પરસોત્તમ રૂપાલાની માનસિકતાને લઈને તેઓ સાંસદમાં જશે તો આખા દેશમાં તેઓની માનસિકતા બતાવશે. આવી રીતે વાણી વિલાસ કરીને એક સમાજને નીચું પાડશે તેવી તેઓની ઉમેદવારી રદ કરી કાયમ માટે પક્ષમાંથી દૂર કરે તેવી માંગણી કરવામાં આવી હતી.
હાલમાં તાજેતરમાં લોકસભાની ચૂંટણી આવેલી છે, તેવા સંજોગોમાં ભાજપ દ્વારા રાજકોટની સીટ ઉપર પરસોત્તમ રૂપાલાને ઉમેદવારી નોંધાવવા માટે મેન્ડેટ આપવામાં આવેલું છે. તેઓએ મેન્ડેટ મળતા માન જ વાની વિલાસ ચાલુ કરી દઈ એક જાહેર સભામાં એક સમાજના માણસોને ખુશ કરવા માટે બીજા સમાજને નીચું પાડવા માટે ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી અને એવું જણાવેલું કે રજવાડાઓએ બેટી તથા રોટીનો વ્યવહાર કરેલો, તે શબ્દને અમે સખત શબ્દોમાં વખેડી નાખીએ છીએ. આ ઉપરથી તેઓ તેઓની આ વાની વિલાસ ઉપરથી તેમની માનસિકતા છતી થાય છે. તેવા માણસને કોઈ બી હિસાબે દેશમાં, લોકતાંત્રિક દેશની અંદર કોઈ બી હોદ્દો અપાય કે તેઓને નેતાગીરી કરવા માટે આપી શકાય નહીં. તેના શબ્દોને સખત શબ્દોમાં વખેડી કાઢીએ છીએ.